Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ લોગ ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10:30. મસ્ત મજાની મોર્નિંગ સ્ટાર્ટ થઈ ગઈ છે. આજનો વ્લોગ આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. તો આ બાજુ જો સોનલ છે ને સવાર સવારમાં રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે આજે?
બનાવવાનું છે, કચોરી બનાવવાની છે, પણ મોડું થઈ ગયું છે એવું છે.
કેમ બપોરે? બપોરે કેમ?
જો અત્યારે મમ્મી કે બનાવી તો કદાચ વધે હોય તો રોંઢે ખાવા થાય એમ.
હા, આખી ગાઈસ શરદી થઈ ગઈ છે આજે. વિન્ટરની પહેલી શરદી મને થઈ છે, એટલે વ્લોગ ઉતારવામાં બહુ તકલીફ પડવાની છે. અને આજે બનાવવાની છે તુવેરની કચોરી, મસ્ત મજાની. તો એની તમને છે ને રેસીપી આપીશ હે ને.
આપશું જ ને, એટલે જ અત્યારે જો બનાવી છે. મમ્મી આ સાંજે જ બનાવી હતી, પણ મમ્મી કે અત્યારે બનાવી બપોરે વધે ને તો કદાચ રોંઢે ખાવા થાય, પછી રાતે પછી ન ખવાય ને એવું થાય એમ.
હા ગાઈસ, રાતે ન ખવાય. કચોરી વધી હોય ને ભૂખ લાગી હોય રોંઢે તો એ કચોરી ખાવા થાય. તો જો મસ્ત મજાની ફ્રેશ ફ્રેશ તુવેર લઈ લીધી છે. તુવેર દાળની સાથે હું હું વસ્તુ લેવાની છે આપણે સોનલને પૂછી લઈ. જેવો બ્લોગ સ્ટાર્ટ થાય એવો રિસીવ જાગી ગયો છે હે ને. શું બનાવવાનું અલા, હું હું વસ્તુ જો હે?
એમાં જો અત્યારે તુવેર છે અને બટેકા નહોતા, પપ્પાને કીધું છે બટેકા લેવા ગયા છે, હવે એ આવશે પછી બેને બાફી નાખશું.
હા હા, પછી
અને અહીંયા અત્યારે થોડોક મેંદો ને ઘઉંના લોટનો લોટ બાંધી નાખું ત્યાં એવું. અને આ ખજૂરની ચટણી બનાવશું આપણે.
તો જો મેંદો આવી ગયો છે, ખજૂરની ચટણી બનાવવાની. ચાલો ભાઈને હું દુખાવો છે ની જોઈ લઈ. હું કરે છે ઘોડિયામાં હું તો મને એમ લાગે છે પીપી જ કર્યો છે, કારણ કે રોજ મારા વ્લોગ કરવાનો ટાઈમ અને પીપી કરવાનો ટાઈમ બે સેમ છે. હુઈ ગયો છે ગાઈઝ, હુવા દઈ. સોનલ હિસકો નાખવા આવી છે. ચાલો તો હવે છે ને બધું વસ્તુ રેડી થઈ જાય ને ત્યારે તમને મળશે. હજી છે ને બટેકા નથી આવ્યા અને સોનલ એમ કહે છે કે આપણે પહેલા છે ને લોટ બાંધી લઈ કચોરી બનાવવાનો. તો આ બાજુ જો લોટ લઈ લીધો છે ને, આ લોટમાં શું શું નાખવાનું હોય?
આ લોટમાં જો આપણે અડધો મેંદો લીધો છે, અડધો ઘઉંનો લીધો છે અને તેલનું મોણ નાખ્યું, હવે આપણે મીઠું નાખશું.
તો ગાઈઝ મીઠું નાખી દીધું છે, તેલ નાખી દીધું છે, બીજું
હા, બીજું કાંઈ નહીં, લોટ બાંધી નાખવાનો, રોટલીનો બાંધવી નહીં રીતે.
તો ચાલો રોટલીનો બાંધવું એ રીતના લોટ બંધાઈ જાય. પછી જ્યારે કચોરી બનાવતા તો હજી વાર લાગી જાય. અત્યારે ખાલી લોટ બાંધવાનો છે, કારણ કે બફાય પછી કચોરી બનશે ને,
પછી તીકડે માવું બનશે ને તીકડે બનશે.
એવું છે. તો ચાલો ફટાફટ સોનલ છે ને લોટ બાંધી નાખે, પછી તમને બતાવું આખી. બપોરના વાગી ગયા છે 12 અને આપણે મમ્મીને સવારના મળ્યા નથી, તો મમ્મીને મળે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી અમદાવાદ કેવું રહ્યું તમારું? 2 દિવસ તમે અમદાવાદ રોકાણા, કેવી મજા આવી?
એ તો મજા જ આવે ને, એમાં હું ને મજા આવી.
એમ તો બહુ બધા લોકોની કોમેન્ટ એવી આવી હતી કે તમે ત્યાંથી વસ્તુ લેવાની બહુ સારી લેવા.
હા. હમ.
અને એક કોમેન્ટ એવી આવી હતી કે અમદાવાદમાં કુબેર નગર છે કે ન્યાય આવી વસ્તુ બહુ સારી મળે,
કે છે બધા, પણ અમારે પછી બહુ ટાઈમ ન હોય એટલે આઘું જવાનું હતું, એ હવારમાં જ જાય તે થાય એમ કહેતા હતા, આઘું છે એમ.
કોકની હારે લઈ,
એવું છે.
તો ચાલો ગાઈઝ, મમ્મી એવું છે એકલા ગયા હતા ત્યાં કાંઈ ગાડી બાડી તો હોય ને, રિક્ષા બાંધીને જવાનું હોય, એટલે જ્યાં જવાનું ત્યાં જઈને બધી વસ્તુ લેતા આવ્યા. પછી એક કોમેન્ટ એવી આવી છે, કંદોરો કેટલાનો આવ્યો છે?
એ તો આપણે 600 નો આવ્યો.
600નો. તો ગાઈઝ કંદોરો તો બહુ મસ્ત છે 600 રૂપિયામાં.
હા,
અને બીજું ઈ કે મમ્મી અત્યારે છે ને તો તુવેર કચોરી બનાવવાની છે ને એની રોટલી વણે છે. તો કઈ રીતના મમ્મી બનાવવાની છે રોટલી?
બસ આ રોટલી બનાવીને આ સમોસાની જેમ ભરી દેવાનું.
એમ કરવાનું છે.
હા,
બાકી મેં જે રેડીમેડ કચોરી ખાધી ની કેવી આવે ખબર?
ગોળ.
ગોળ આવે અને એમાં મસાલો બધો છે ને અંદર ન આવે, પૂરી આમ ફૂલે ને એટલે ચોંટી જાય પૂરીની અંદર, એવો આવે.
તૈયારમાં તો એવું જ હોય ને,
હા ગાઈઝ, તૈયાર કચોરી તો આપણી ઘર જેવી તો ન જ બને, પણ અમારે થોડીક એવી જ બને છે, મજા આવે ખાવાની એટલે બનાવી છે. તો આ બાજુ સોનલજી છે ઈ હું
એવું ન હોય, એ લોકો છે ને કોરોમરો મસાલો રાખે અને આપણે ત્યાં બટેકાને
હમ
ભીનો હોય.
બટેકો ભીનો હોય, આપણે કોરોમરો આપણે ન ગમે, આમ ચોટી ગયેલો હોય ને મસ્ત બટેકા માવા ગોટા જેવો હોય ને તો વધારે મજા આવે.
હમ હમ તો ચાલો ગાઈઝ, તુવેર બફાઈ ગઈ છે, બટેકું આવી ગયું છે, બટેકું બફાઈ ગયું છે. હવે આ બેને મેટ કરીને શું બનાવવાનું છે?
હવે જો એને આપણે હળદર ને એનો વઘાર કરીને ઉપર નાખ દઈશ અને પછી આ આદુ મરચી ને એવું ખાંડ નાખ્યું છે એવું બધું કરશું.
હમ હમ ચાલો ગાઈઝ, અવાજ સાંભળતા ભાઈ જાગી ગયા છે. રેસીપી કન્ટિન્યુ કરશું. ભાઈને હું વાંધો આવ્યો છે જોઈએ છીએ. હજી હૂતો જ છે આજ ગાઈઝ, હૂતો બહુ રિસીવ, કારણ કે રાતે છે ને હૂતો નથી, એટલે દિવસે આજ હૂતો રહે ને એવું લાગે છે. તો કાંઈ નહીં, હાલો મસાલો બનાવી એ તમને બતાવીએ ને.
હા બસ હવે હમણાં વઘાર કરીને બતાવ.
સૌથી પહેલા છે ને ગાઈઝ આપણે વઘાર કરવાનો છે. તો વઘાર હાટું શું નાખવાનું છે?
તો જો તેલ આવી ગયું છે ને તો આપણે હિંગ નાખ દઈશું અને છે ને આપણે હળદર નાખ દઈશું.
હિંગ નાખી દીધી, હળદર નાખી દીધી, બસ એટલો જ વઘાર કરવાનો છે ખાલી.
બસ એટલો જ કરવાનો છે વઘાર, થઈ ગયો.
પછી વઘારમાં ઓલું નથી નાખવાનું.
હું આદુ મરચી એમાં ન નાખવાની હોય.
હા, વઘાર થઈ ગયો છે અને વઘારનું તેલ છે ને આપણે આની અંદર નાખી દીધું છે. હવે આની અંદર શું નાખવાનું છે?
હવે એમાં જો આપણે થોડોક ગરમ મસાલો નાખશું,
ગરમ મસાલો. ગરમ મસાલો ન નખાય, છાતીમાં બળે, એસિડિટી થાય એવું છે.
થોડુંક જ નાખશું આપણે, ટેસ્ટ ખાલી આવે ને એમ એટલે.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનો ગરમ મસાલો નાખી દીધો છે.
અને જો આપણે આદુ મરચી છે,
આદુ મરચીની પેસ્ટ આની અંદર નાખી દેવાની છે.
હા, અને લીંબુ તું ક્યાં ગયું?
લીંબુ ક્યાં હતું?
આર્યું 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 આર્યું.
હા ઓકે ગાઈઝ, તો આની અંદર આપણે લીંબુ નાખશું થોડુંક એવું.
આપણે આ ગોટાનો મસાલો ન કરવી, બસ એની જેમ જ કરવાનું.
હા, તો ગાઈઝ ગોટાના મસાલાની ઘોડા ગોટા કરી નાખવાના.
એમાં આપણે નકરો બટેકાનો માવો હોય ને આમાં આપણે તુવેર હોય એમ.
તુવેર નાખીએ ગાઈઝ. હજી તુવેર બહુ બધી પડી છે, એટલે કાલના બ્લોગમાં કદાચ તમને તુવેર ઠોઠાનું શાક બનાવતા શીખવાડશું, હે ને?
કાલે જ બનાવવાનું છે.
એવું છે.
હા.
આજ બનાવવાનું તો શાક જ તે, પણ પછી કચોરી સાંજે બનાવીને તો વધે ને તો પડી રહી, ઓલી ખવાઈ જાય.
હા, કાંઈ નહીં, હાલો હવે પછી
હું હા તો બોલ.
આ કાંઈ જો લીંબુ નાખ.
તો ગાઈઝ આપણો કચોરીનો જે માવો હતો ને રેડી થઈ ગયો છે. આ રીતના બનાવવાનો મસ્ત મજાનો મિક્સ થઈ ગયો છે, હેને? બની ગયો માવો.
આમાં છે ને કચોરી છે ને બીજી રીતે થાય, નકરા આપણે આ તુવેર ખોલવી ને એ છે ને બ્લેન્ડરમાં પીસી નાખવાની, નકરું તુવેર સિવાય બીજી કાંઈ વસ્તુ જ નહીં નાખવાની, લીલવાની કચોરી હતા કે.
હા. તો લીલવાની કચોરી, લીલવાની કચોરી ક્યારે બનાવશું?
પણ આપણે છે ને બટેકું નાખશું એટલે ઈ પણ આપને ભાવે ને, કારણ કે કોરો મોરો મસાલો એની અંદર હોય.
એવું છે.
આ
તો જો મસ્ત મજાની કચોરીનો મસાલો રેડી થઈ ગયો છે ને રિસીવ ને બા આવી ગયા.
જેને રૂમમાં હતો ને તો આ બાજુ મોઢું ત્રાહું કરીને જોયે તું બોલ, એટલે મેં તો ન્યા જ લઈ જા, જોયા કરે હાલ એમ.
હા, પપ્પા ક્યાં છે એ જોવું હોય ને એને.
હા,
ગાઈઝ મારા અવાજને એને કેટલો વર્તાઈ જતો છે. હું ગમે ત્યાંથી બોલું ને ત્યાં જાગી જાય અને ઉઠી જાય. હું છે ઋષિ, હું કરતો હતો તું? હે, હું તો તાર કચોરી ખાવી છે? કચોરી કચોરી ખાવી છે ઋષિને?
હજી મૂડમાં નથી ઉઠે તો.
હજી તો ઉઠ્યો છે ને એટલે મૂડમાં નથી.
એને ખવડાવી દઉં ને એટલે થઈ જશે.
ચાલો ગાઈઝ, મસ્ત મજાનો માવો રેડી થઈ જશે. મીઠું નાખી દીધું છે. હવે આપણે કચોરી વણવાનું સ્ટાર્ટ કરીએ એ તમને બતાવી. એ છે ને કચોરી વણવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જો પૂરી વણી નાખી છે. એક છે ને મેં આ બીબાની બનાવશું અને એક આમાં મોટી બનાવશું, અને સમોસા ટાઈપ બનાવી તો એ છે ને ઘૂઘરા ટાઈપ બનાવી તો એ છે.
આ બીબામાં એક નાની બનાવશું. હા
ને મમ્મી, જે બને એ
હા, જે બનાવીએ આમ ગુંડલા વાળી તો છે ને બહુ ગુંડલું બહુ કડક લાગે છે, એટલે આવી રીતની કરી રાખવી છે એમ.
એવું છે એમને.
હા,
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાની કચોરી બનવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ ખજૂર આંબલીની ખજૂરની ચટણી બનાવી નાખી છે. અને હવે આપણે જોઈએ મોટી કચોરી કઈ રીતના બનાવી. મોટી કચોરી જે બનવાની હતી ને એ થઈ ગઈ છે રેડી.
જો
એક નાની બનાવી છે, એક મોટી બનાવી છે. આમાંથી કયો શેપ તમને વધારે સારો લાગે ખાવામાં કોમેન્ટમાં કહેજો. ચાલો ધીરે ધીરે બધી કચોરી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. હવે બધા બીબા લઈ લીધા હતા. બધા બીબાની છે ને એક એક બનાવે છે ત્યારે, પછી જેમાં વધારે મસાલો હમાહે ને એ અમે બનાવશું. તો જો આ બાજુ ઘૂઘરા લઈ લીધા, એક ઓલો રાઉન્ડ વાળું હતું લાડવાનું ઈ, અને આ ગોળ હતું ઈ. અને હવે છે ને આ જે સોરસ છે ને સમોસા ટાઈપ, એમાં ટ્રાય કરીએ છીએ.
સમોસાના.
હું તો મમ્મીને એમ જ કહું છું, આ સમોસા ટાઈપમાં બધા કરી નાખો. હે ને મમ્મી, એમાં કરી નાખો, એમાં મસાલો ઝાઝો હમાહે અને ફટાફટ બની જાય, કારણ કે ઓલમોસ્ટ 12:30 તો થઈ ગયા.
હા, તો એમાં કરી નાખશું. હા,
સમોસા ટાઈપ છે ને એમાં આપણે ટ્રાય કરીએ છીએ. હવે એમાં મસાલો કેટલો હમાયની જોઈ લઈ. અહીંથી મસાલો લઈને સમોસામાં ભરવાનો છે. સમોસાવાળો શેપ સારો લાગશે. હા મમ્મી, શું કહેવું તમારું?
એમાં થોડોક વળી વધારે સામે એમ,
હા, વધારે સામે તો કેવું બને છે જોઈ. સમોસાવાળું બે બાજુ ન હમાઈ જાય, એકમાં જ નાખવું પડે.
એકમાં જ નાખવાનું હોય ને, એક તો આમ
કા ગાઈસ, સમોસા કેટલા દિવસથી બનાવ્યા નથી. સમોસા પણ રેડીમેડ ઘરે બને નહીં. બને મમ્મી રેડીમેડ જેવા ઘરે
બનાવે છે ને ઘણા
ઘણા બનાવે છે, પણ આપણે કાંઈ નથી બનાવ્યા.
રવા મેંદાની પૂરી કરીને
આ રવા મંદાની પૂરી કરીને મસ્ત મજાના સમોસા. તો સમોસાને આ ખાઈ લેવા.
એ મગજ મારી કરવી કરતા ખાઈ લેવાય, તૈયાર ખાવા હોય તો.
હા ચાલો ભાઈ,
હા, આમાં માથાકૂટ બધાયમાં ખાવું થોડું ને મહેનત જાય છે એટલે.
નહીં આ કચોરી તો શું છે, તુવેર ગામડેથી આવે કે ને એટલે બનાવવાનું મન થાય.
હા, એટલે બનાવવાનું મન થાય. હા,
ચાલો ગાઈસ, જો સમોસા વાળું જ સારું પડશે. કેમ લાગે મમ્મી તમને?
આમાંથી સમોસા વાળું બધાયમાં એમ તો મસાલો આમાં થોડો થોડો વધારે સામે છે એમ.
વધારે હમાણો. જો મસ્ત મજાનું સમોસા વાળું થઈ ગયું રેડી. તો હવે બધા છે ને શેફના અલગ અલગ બનાવી નાખીએ, હે ને?
હા, બધા અલગ અલગ જ બનાવશું. હા,
પછી આપણે બધી કચોરી છે ને વણાઈ ગઈ છે અને મમ્મી છે ને હવે ફ્રાય કરવા મળ્યા છે. જો ફ્રાય પેન લઈ લીધી છે ફ્રાય કરવા માટે, અને મોસ્ટ ઓફલી એક ઘણ નીકળી ગયો છે. મસ્ત મજાની જો ક્રન્ચીસ થઈ છે. હવે બધા આવશે ને એટલે પૂછશું કેવી લાગે છે. અને મમ્મી આમાં કેટલી વાર લાગે તળતા? કઈ લાંબો વાર ન લાગે કા?
તળતા તો ન વાર લાગે, પેક કરતા વાર લાગે.
અંદર બાફા ન દેવી પડે?
અંદર તો સડેલો જ હોય ને મસાલો, ખાલી બહાર જ હોય.
હા, બાફી નાખી હોય એટલે સડેલો જ હોય.
હા,
તો આ હતી અમારી તુવેર ઠોઠાની રેસીપી. તમને અલા સોરી, તુવેર કચોરીની રેસીપી કેવી લાગી કહેજો.
કસોરી.
ચાલો બધી ફ્રાય કરી લઈને એટલે નીચેથી આપણે બધા લોકોને જમવા ગરમા ગરમ કચોરી થઈ ગઈ છે રેડી, બધા લોકો જમવા માટે ઉપર આવી ગયા છે. જો મસ્ત મજાની કચોરી રેડી થઈ ગઈ છે. અને રોહિત જો રિસીવને બધો ટેસ્ટ ખાલી આમ બતાવે છે કે આને કચોરી કહેવાય.
લે, આને કચોરી કચોરી છે
હજી ખાતા તો એને વરદી વહી જાય ભાઈ, વાર લાગે, દાંત આવે ને તે ખાય કે.
એ તો વરાદી પછી તો એ જે આખી આખી કચોરી નો ખાય કે જરીક જરીક ખાય.
આ બાજુ ન ખાય કે. હા, પપ્પા આવી ગયા છે, સોનલ આવી ગઈ. કેવી લાગી કચોરી?
હારી જ થાય ને, ક્યારની મહેનત મસ્ત બની.
એકદમ જોરદાર લાગી. આજે ખજૂર ચટણી બનાવીને એટલે વધારે મીઠી લાગે. શું કેવું?
એટલે જ હોય ને, એમને તમે ખાવાનું ઓલું ખાવ ન એલો ફેર
હા, કેવી લાગી?
જોરદાર બની, જોરદાર તૈયાર જેવી.
હા, આ વખતે જોરદાર, આ તૈયાર છે એવી. તમને કેવી લાગી ઉપર?
સુપર બને, પણ મહેનત એવડી કરીને.
હા, મહેનત ગાઈઝ બહુ લાગી ગઈ. 1:30 વાગી ગયા, 12 વાગે ચાલુ કર્યું ને 1:30 વાગી ગયા એવું થયું.
એવું નતું, વેલા હે ચાલુ કોઈ બટેકાને લીધે 12 વાગી ગયા, નકર તો ક્યારનું થઈ ગયું હોત.
તો એવું થયું. હજી આ કચોરીમાં છે ને આ રીતના કાપીને આમાં ખજૂરની ચટણી અને દહીં, તીખી ચટણી, સવાણું નાખી દો એટલે જોરદાર મજા આવી જાય ખાવાની.
તીખી ચટણી, દહીં ને ચવાણું નાખ ને બહુ મસ્ત થાય.
અને આ બાજુ રિશિવભાઈ જો રમે છે. રિશિવ, તારે ખાવી જ કચોરી? ખાવી છે કચોરી? હે, ખાવી છે? હા હા. તો રિશિવને જો ટી શર્ટ ખોલી નાખ્યું છે, ગરમી જેવું છે આજ. ચાલો બધા લોકો જમવા. ગાઈઝ, રોંઢાના 5 વાગી ગયા, મસ્ત મજાની નીંદર કરી, પણ શરદી હજી મટી નહીં સોનલ. હે,
આ કદાચ વાતાવરણ ઓલું છે કે નહીં, શિયાળા જેવું, એટલે એમ લાગતું હોય એવું હોય.
અને બીજો એક પ્રોબ્લેમ એ થઈ ગયો છે, આમ રક્તક જેવું કેમ થયું હોય ખંભામાં એવું થઈ ગયું છે. ચાલો મસ્ત મજાનું ગરમ પાણી પહેલા આપણે એન્જોય કરી લઈએ. અને આ બાજુ પપ્પાને એ બધા રિસીવને રમાડે છે, એ બતાવી દઈ.
હજી ઉઠ્યા છે બધા.
હા, એ ઉઠ્યા છે. અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ આવી હતી કે સોનલબેન તમે કઈ મહેંદી નાખો છો હેરમાં?
આ હું નાખું છું ગાર્નિયર.
ઓકે, તો ગ્રાનિયરની મહેંદી નાખે છે, નેચરલ બ્લેક આવે ને એ.
ગાર્નિયર
અને આ બાજુ જો મમ્મી નહીં, મમ્મી ફોનમાં વાત કરે છે, એ મહેંદી નહીં કહેતા હોય તમે. તેથી નેચરલ નાખી હતી, ગ્રાનિયર જ નાખી હતી?
ગાર્નિયર જ નાખી હતી, નેચરલ તો ક્યાં નાખું છું?
ઓકે, મમ્મી નાખી હોય એ નાખી છે, મેં કીધું કરે એમ.
ના ના, નહીં નહીં.
તો ચાલો ગાઈઝ, આ બાજુ તુવેરનું કામ હજી ચાલુ છે ફોલવાનું, કારણ કે કાલ બનાવવાના લાગે છે તુવેર ઠોઠા. આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિતે આવી ગયો છે, રિસીવ જો ઠેકડા ઠેકડા મારે છે. તો ચાલો ચા પાણીનો નાસ્તો થઈ જાય એટલે એ એન્જોય કરીએ. સાંજના 6:30 થઈ ગયા ને સાંજની રસોઈ બનવાનું ચાલુ થઈ ગયું. ચાલો જોઈ લઈએ સાંજના જમવામાં શું બનવાનું છે. તો આ બાજુ જો ઓળો બનવાનો હોય એવું લાગે છે, રીંગણું શેકાઈ ગયું છે અને સોનલ રોવા મળી, રીંગણું શેક્યું ને એટલે એમાં રોવાનું ન હોય.
રીંગણું શેકાણું હોય ને, હાશી વાત છે.
હે,
મને નથી ભાવતો એટલે રોવું આવી ગયું.
હું નથી ભાવતું?
ઓળો નથી ભાવતો, કાંઈ નથી બનાવવાનું.
ઓળો નથી ભાવતો તો તારે શું બનાવવાનું? તું ઓળો જ ખાય તોય.
હું ભાખરી હશે ને એટલે બોળો ને દૂધ ને કા એમને દૂધ ને ભાખરી ખાઈ લઈશ.
હા, એવું છે ગાઈસ. સોનલે એ ખાય અને હું ખાલી દૂધ પી. કાલે મેં ખાલી દૂધ પીધું હતું, આજે ખાલી દૂધ પી. બહુ ખાવાની ઈચ્છા છે નહીં આજ મને.
પાછા રોટલો ખાવ મમ્મી કરી દેશે ને, તો મમ્મી છે
નહીં, આજ મારે નથી ખાવો રોટલો, કારણ કે ગરમી માથું બહુ દુખે છે આજ.
એવું છે તો.
હા, તો ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ બહુ નાનો છે, કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. આજનો વ્લોગ એન્ડ કરી દઉં છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.